નમસ્કાર મિત્રો, હું છું કોમેડી ક્લબ નારણ જયપાલ દૈયપને. અમે રાજકોટથી નીકળી ગયા હતા અને અત્યારે ઝાલાવાડમાં આવ્યા છું. આ ઝાલાવાડ આ મંદિર છે, અમને
આપા દેવાની જગ્યા જે પોતે નાગ અવતાર હતા.
આપા દેવાની જગ્યા છે. પોતે નાગ અવતાર હતા એમ?
આપા દેવા જે હતા એ નાગનો અવતાર હતા, જે પુરુષમાંથી નાગ બી બનતા હતા, એટલે એમનો બહુ પરચા ધારી છે ખરેખર.
જી હા, અચ્છા અચ્છા.
હા, ખરેખર જગ્યા જોવા લાયક છે, જોવા લાયક.
અને જોવા લાગ્યા છે, તમે આવજો.
અને જોવાલાયક સ્થળ છે એકદમ. ત્યાં તમને હું મંદિર આખું વિડીયોના માધ્યમથી બતાવું અને ચોક્કસ ઝાલાવાડની મુલાકાત લેજો એકવાર.
હાલો તાર
આવજો અહીંયા, અમે પણ આવ્યા છીએ આજે, તમે પણ આવજો.
હા હા, એટલે સાક્ષાત આમ ના મહેન્દ્રભાઈ નાગના દર્શન અવતાર હતા એમ? હમ હા, એવું છે.
હા, ખરેખર નાગનો અવતાર હતા.
તો ચલો નેક્સ્ટમાં વિડીયોમાં બન્યા રહો, હું તમને મંદિર બતાવું છું. બરાબર. ચલો હું પગે લખી લઉં. જય આ બાબા, જય બાપા, હવનું ભલું કરજો, હવનું સારું કરજો. બાપાનું મંદિર છે.
હા હા
ડીકે હાથ જોડો બાપા, હાથ જોડો દો. બે.
લો લે તો થતો થતો લો તારા અમારા નારાયણભાઈ પણ અત્યારે દર્શન કરવા ગયા છે, તમે જોઈ શકો. અમારા પાછા ભેગા પ્રિયંકાબેન પણ આયા હો.
જય બાપા, હવનું સારું કરજો, હવનું ભલું કરજો. બાપા અમારું કોઈ ભલું કરજો.
બાકી હું તો આ વિડીયોના માધ્યમથી એટલું જ કહીશ કે બધાનું ખૂબ સારું કરી દો. એન્ડ ક્યારે પણ કોઈના વિશે કંઈ ખોટું ના વિચારવું જોઈએ જીવનમાં. બધા આગળ વધતા રહો, પ્રગતિ કરતા રહો.
રાજકોટથી અમે નીકળી ગયા હતા અને ઝાલાવાડની મુલાકાતે આવ્યા હતા. મહેન્દ્રસિંહ અમારી જોડે અમને ઇકો ગાડીમાં ડ્રોપ કર્યા અને ઝાલાવાડ મંદિરે, સરસ એવા મંદિરે દર્શન કરવા અમને લઈ આવ્યા. અને આ મંદિર વિશે બે શબ્દ મહેન્દ્રસિંહ અમને વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવા અમે માંગીએ છીએ. તો મહેન્દ્રભાઈ, બે શબ્દ આ મંદિર વિશે કહી દો તો આપણી યુઝરને.
આ એક આપા દેવા બાપાની જગ્યા છે અને અહીંયા આગળ અનેક શ્રદ્ધાળુઓ આવે છે, રોકાય છે.
જી જી હા, રોકાય છે,
અહીંયા આગળ રોકાવાની સગવડતા છે, ના આ સગવડતા છે, જમવાની સગવડતા છે અને રાતે સુવાની પણ સગવડતા છે.
હોલ રોકાવાની સગવડ છે એમ. હા, હમ હમ
અને આપા દેવા બાપા એક નાગનો અવતાર હતા બસ હું જેટલું જાણું છું એટલું તમને જણાવું છું.
હમ
તો તમે પણ અહીંયા આગળ દર્શન માટે કોઈક દિવસ આવજો.
ના ના, ખૂબ ખૂબ સરસ. ચોક્કસ દર્શન કરવા આવજો એમ કે.
તો ચાલો મળીએ આગળના વ્લોગમાં.
ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો અમારા ડીકે ભાઈની જોડે, બરાબર?
જય. અને અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. જય.
બે લાઇકન બટન દબાવજો. જો અવાજ આવ્યો ને એવો ને એવો અહીંયા બાજુમાં આપેલો છે, જેથી કે અમારો નેક્સ્ટ વિડીયોનું નોટિફિકેશન તમને બધાની પહેલાં મળતું રહે.
હા,
ઓકે, thank you.
લો તાર હવે હું થોડી ઘંટડી વગાડી દઉં.
હા,
ના વગાડી. હા
આ નોટિફિકેશન મારી બાયોમાં આપેલું છે.
હા, જે ઘંટડી વાગે હાથ દેવાનો. તો હવે અમે જઈશું.
પાછળ કેમેરામાં ધક્કા ધક્કા લઈ લે મારો
લો તારા મારે
આ જો આ આપા દેવા બાપાના ફોટા છે.
આ આ ફોટો. હા, દેવા બાપાનો ફોટો છે આ.
હા હા, આ દેવા બાપા, આ પોતે દેવા બાપા.
જય બાપા, હમનું સારું કરજો.
આ દેવા બાપાનો ફોટો ઓરિજિનલ છે.
ઓરિજિનલ ફોટો બાપાનો.
હા, હું શું કહું, આ લગન
હા, તો પોતે નાગનું સ્વરૂપ ધારણ કરતા. તો બોલો
હા,
આ લગ્ન કરેલો,
પાછા.
ખરેખર આ પણ એક
હે, આ
હા,
સારું કહેવાય યાર કે
લગ્ન કરેલા કોણ હતું?
આ એમના દીકરાની હવે વારસદાર.
એ છે ને. આ કેટલા વેટી અંદર કેટલું?
બહુ ઝાઝા વર્ષ નથી આ જગ્યાને.
હમ.
લો બાબા રામદેવજીની પણ અહીંયા.
જય રામદેવ પીર, અલખ ધણી.
જય બાબા રે, જય બાબા રે, અલગ ધણી,
પ્રભાસ પાટણ નીચે લઈ લો ઓલો કોટ પ્રભાસ પાટણનો, જો સોમનાથ મહાદેવ
આ આ પ્રભાસ
જય સોમ.
શિવલિંગ પ્રભાસ પાટણ.
પાટણ.
હા હા, પ્રભાસ પાટણ, જય સોમનાથ.
હા હા
આ દેવા બાપા જો આ નાગ સ્વરૂપ ધારણ કરતા રહ્યા.
હા,
આ દેવા બાપા છે, દેખો આવી રીતે નાગ સ્વરૂપ ધારણ કરતા. એટલે ખરેખર તો યાર આ આ દેવા બાપા છે,
આ દેવા બાપા છે.
દેવા બાપા વાહ યાર, ખરેખર તમે આવ. અને જો રહેવાની વ્યવસ્થા માટે કહી દઉં તો આ ગાડલા છે, આવજો તમને ઢાઢની વાય હોય.
ઓમ ગાડલા બાદલા કોઈ જાતની અહીંયા તકલીફ, બાપાને મંદિરે કોઈ જાતની તકલીફ પડતી નથી. બસ આવો,
ઘોડિયાની સગવડતા બધું બતાવવા હજુ તો આગળ ઘોડિયા બોડિયા બધું, દીકરાઓ દીકરીઓ હોય, નાના નાના બચ્ચા હોય તો આવી જવાનું. ઘોડિયા ઘણા છે પાછા.
એવું છે એમ.
હા, અને દેખો તમે જોઈ શકો છો અહીંયા ઘોડિયા બીજા પણ છે. દેખો કેટલા ઘોડિયા છે અહીંયા.
બસ આ કોઈ
કોઈ નાના છોકરાને લઈને આવે ને તો એ રોવાની શક્યતા નહીં રહે, કેમ કે દેખો ભોગવા માટે ઘોડિયા પણ કમ્પ્લીટ છે. ઠંડી વાય તો ઓઢવા બાપા હર પલ ખુશ રાખે.
બાપા હર પલ ખુશ રાખે છે. આવો
તો હવે અહીંયાથી પાછા નીકળી ગયા. હા, જય ગણેશ આયા.
ગણપતિ બાપાને તો લ્યો.
જેમ કે વિવાહમાં મારે તમારી જરૂર છે એટલા માટે કરી જય હટ. હવે તમે પધારો તો મારા ઘરે યાર, ઘણા વાર થઈ ગયા હવે.
વરસાદી બાપાનું
અને
ડીકે ભાઈ આવો, પાછલા કેમેરા પ્રસાદી લેવડાવી.
અને એટલે નારાયણભાઈ પ્રસાદી આપશે.
આ બાપાને લો ડીકે ભાઈ પ્રસાદી લઈ લો બાપાના મંદિરે. અને
હા કરણ ટોકરો.
આકા ટોપરું પ્રસાદી રૂપે લો.
અને
જય બાપા.
ગોડા નારણભાઈ એમ ભલે ગમે તેવો વ્યક્તિ રહ્યો, પણ મારા હારું પેટ બાળે મારા બાપના રીવ જેવો વ્યક્તિ એ હું બાપના ખોટા નથી ખાતો.
પાણીની પણ સારી સુવિધા રાખેલી. આ બાજુ આવો.
એક કાળજાના બે ટુકડા.
હમ અરે કરક કરક થોડા લોસા થઈ જાય, પણ એનું કોઈ ચિંતા નહીં કરે.
તો રપણ ખરા હોય જાય.
એ તો પંજા કરક હરકે બી.
આજુ હયા દીકે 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 આગળ નહીં બાપા આ જે બાપાની ગુફા રાફડો આ બાજુ પાછળ જે આપા બાપાનો રાફડો કહેવાય ને, એ આપા બાપાનો રાફડો આ જગ્યામાં જોવાયો છે, જ્યાં મૂર્તિ પડી છે બાપાની અને ઘણી બધી એવી નાની નાની મૂર્તિઓ શ્રદ્ધાળુ દ્વારા મુકાઈ છે.
હમ બોલે. હમ
મને નથી ખબર, પણ આ દેખાય છે પ્રમાણે એવું હું કહી શકાય છે. બાપા હું
આમાં એમ છે કે ભાઈ દેખો, અમે જોયું છે એટલું જ કહો છો.
હા એમ કે
રેડી, પછી કાલના દાડે તમે કોમેન્ટ કરો કે તમે જોયું તો એમ નહીં યાર, અમે અત્યારે જોવા છો એ જ તમને કહે દેખાય છે એ જ.
દેખાય છે એ એ ટાઈપ એટલે
હે જે દેખાય એ અમને સત્ય લાગે છે. બાકી તમારા વિચાર હું કહી તમને.
બાકી પાણીની સુવિધા માટે જો
આ દેખો, પાણીની સુવિધા પણ છે અહીંયા.
મને પાણી પીતા ફોટો પડાવી ગયો ને.
હમ આ તમે જોઈ લો અમારા નારાયણભાઈ.
બહુ ઠંડા ઉનાળામાં ઠંડા આયુષ બરફ દેવા પાણીના લઈ લે.
હમ ફોન કર. હમ તો ગમે તે ઉનાળો હોય, શિયાળો હોય, પાણી માપનો હોય તમને મળશે. ઉનાળો હોય તો ઓટોમેટિક ઠંડુ થઈ જાય, શિયાળો હોય તો ઓટોમેટિક ગરમ થઈ જાય. આ બાપાનો સબ પરસા હે, પરસાધારી બાબાની જય હો. સુખ રાખે, શાંતિ રાખે. અને ગણે એને કઈ ના એ વાત તમે આપણા ઘરમાં છે કે કદી વધારે કે.
ચલો હવે અંદર દર્શન કરો.
ચા પાણીની વ્યવસ્થા અહીંયા
રાખેલી છે બધી સમાન સુવિધા
હાલો તાર
હોય. લઈ લો, લઈ લો. ચાલો.
બાપાને અને ચાની ઓલરેડી સુવિધા હોય છે, તમારી હાથે લઈ અને તમે પી શકો છો ચા.
લો આ ચા ઓટોમેટિક
આ જાતે જેટલી લેવી હોય એટલી છૂટ, જાતે પી શકે.
એમને તો ઓટોમેટિક આવે.
આ
મંદિરમાં સેવા માટેની કોઈ પણ જાતની કમી લાગતી નથી, એમ કે આ વસ્તુ નથી કે આ આ વસ્તુની સુવિધા છે અને લેવા દેવામાં પ્રોબ્લેમ થાય એ કોઈ પણ જાતની તકલીફ પડતી નથી.
કેમ કે અહીંયા તમારા જાતે લેવાની થાય, અહીંયા કોઈ તમને આપશે નહીં.
હા, અને જેટલો પીવો એટલો પી શકે.
તમારી ઈચ્છા, મન જબ તૃપ્ત ન હો જાય ઇતની દેર આપ પી શકતે હો.
અને ફેમિલી જોડે જો તમે આવો ને તમારી જોડે કોઈ નાના બાળકો હોય, રડતા હોય, આ ન હોય, તો એના માટે મોટા એજ્યુકેશન રૂમ બનાવેલા છે. એની અંદર ઘણા બધા એવા ઘોડિયા મૂકેલા છે, ઘણા ઘણા એવાય નથી, જેથી બાપા તમારા કોઈ છોકરા રોતા હોય તો રડવા ના દે. અને એટલી સુવિધા અહીંયા સારી કરેલી છે, એ પણ અમને ઘણી પસંદ આવે છે.
હા, છોકરાને પણ રડવા એ પણ સુવિધા. ચલો.
ફોન આવ્યો. લો તાર ઉત્તમ પરમારનો ફોન પણ આવે છે.